નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાના પત્તા હાર જીતનો જુગાર રમતા પાંચ જુગારીઓની ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચ. પ્રાપ્ત વિગતો મુજબ police sub inspector D A Tuvar સાહેબ તેમજ ભરૂચ એલસીબીની ટીમ જંબુસર ડિવિઝન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી રાહે બાતમી મળેલ કે જંબુસર સ્વામિનારાયણ મંદિર સાન્યાનો વડના ફળિયાની ખુલ્લી જગ્યામાં જાહેરમાં લાઇટના અજવાળે હાર જીતનો જુગાર રમે છે. જે બાતમીના આધારે રેડ કરતા પાંચ જુગારીઓ ઝડપાઈ ગયા હતા, તેમજ આશરો ચલાવનાર તેમજ અન્ય ઈસમ ફરાર થઈ ગયા હતા, જેઓને વોન્ટેડ જાહેર કર્યા છે. આ જુગારની રેડમાંથી પંદર હજાર સાતસો વીસ રૂપિયા તેમજ જુગાર રમવાના સાધનો ઝડપી પાડ્યા હતા. જુગાર રમનાર જુગારીઓ અંબુભાઈ શિવાભાઈ રહે નવીનગરી જંબુસર, આસિફ યાસીન શેખ રહે જલાલપુરા મસ્જિદ જંબુસર, સઈદ ઉર્ફે લોટંકી મુસ્તફા રહે ખાનપુરી ભાગોળ જંબુસર, સબીર ઇસ્માઇલ મલિક રહે નવીનગરી જંબુસર, કમલેશ લક્ષ્મણ વાઘેલા રહે નવીનગરી જંબુસર. તમામ ઇસમો વિરુદ્ધ જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી જંબુસર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.